સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા એક મહત્વના સમાચાર પર નજર કરી લઈશું. ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. હાઈકોર્ટમાં બોમ્બ પ્લાન્ટ કર્યો હોવાનો ઈમેલ મળી આવ્યો છે. સૌથી મોટા સમાચાર, હાઈકોર્ટના રજિસ્ટ્રારે સોલા પોલીસને જાણ કરી છે. પોલીસે કોર્ટમાં તપાસ હાથ ધરી છે. બીડીડીએસ સહિત તમામ ટીમ તપાસમાં જોતરાઈ છે. હાઈકોર્ટના રજિસ્ટ્રારે ફરિયાદ નોંધાવી પોલીસ કોર્ટમાં તપાસ હાથ ધરી છે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય, લાઈવ જોડાઈ ચુક્યા છે. મૌલિક, ફરી વખત ધમકી મળી છે, શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
ખુશાલી, બે મહિનામાં આ ત્રીજી વાર છે તે હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ છે તે મળ્યો છે. આ પહેલા પણ બે વાર ગુજરાત હાઈકોર્ટને આ પ્રકારનો મેલ છે તે મળી ચૂક્યો હતો અને ત્યારે પણ જે પોલીસ છે તેમજ બીડીડીએસની ટીમ છે તેના દ્વારા તપાસ કરવામાં આવી હતી, પરંતુ તે સમયે કંઈ નક્કર ઠોસ પુરાવા છે તે નહોતા મળ્યા. આજે ફરી એકવાર ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ છે તે મળ્યો છે અને આ તમામ બાબતની જાણ છે તે પોલીસને કરવામાં આવી છે. અત્યારે હાલ સોલા પોલીસ સ્ટેશનના જે પીઆઈ સહિતનો જે સ્ટાફ છે તે ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો છે. સાથે સાથે બીડીડીએસની જે ટીમ છે તે પણ જે હાઈકોર્ટ છે ત્યાં પહોંચી છે અને તમામ જે હાઈકોર્ટનો વિસ્તાર છે ત્યાં ઝીણવટભરી તપાસ છે તે કરવામાં આવી રહી છે. આ મેલ છે તે ગુજરાત હાઈકોર્ટમાં મળ્યો હતો અને ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટના રજિસ્ટ્રાર છે તેમના દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી હતી. અત્યારે હાલ આ તમામ અધિકારીઓ છે જે પોલીસના તે ગુજરાત હાઈકોર્ટ ખાતે હાજર છે અને બીડીડીએસની ટીમ, ફાયરની ટીમ તેમજ આ સ્થાનિક પોલીસની ટીમ છે તે તપાસ કરી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે છેલ્લા બે મહિનામાં આ ત્રીજી વખત આ પ્રકારે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ ગુજરાત હાઈકોર્ટના મળ્યો છે, ત્યારે પોલીસ છે તે આરોપી સુધી હજુ સુધી પહોંચી નથી શકી કે કોણ અથવા તો કયા વ્યક્તિ દ્વારા આ પ્રકારના મેલ છે તે ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવે છે. જી.
જી મૌલિક, આભાર સમગ્ર માહિતી.